Jamnagar: કોર્પોરેટર સાથે ટામેટાના વેપારીઓ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી હોબાળો મચાવ્યો. માર્કેટિંગ યાર્ડ દ્વારા શાકભાજીના વેપારીઓ દ્વારા વધુ શેષ લેવાતી હોવાનો આક્ષેપ. જૂની શેષ અને દલાલ પર આ શેષ લાગુ કરવા ટામેટાના વેપારીઓની માંગ. યાર્ડ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી શેષ લેવાતી નથી, માત્ર યુઝર્સ ચાર્જ નિયમ અનુસાર લેવામાં આવે છે.
આજરોજ મુખ્યત્વે ટમેટાના વેપારીઓ અને રચનાબેન કોર્પોરેટરને સાથે રાખી અને આવેદનપત્ર આપવા માટે આવેલ હતા, પરંતુ અત્યાર સુધી ટમેટા આ જે રજૂઆત કરવા માટે અત્યારે આવેલ હતા એની પહેલા ક્યારે પણ યાર્ડના ટમેટાના વેપારીઓ કે અન્ય શાકભાજીના વેપારીઓ કે તેઓનું શાકભાજી નું એસોસિએશન પણ છે, તેઓ તેઓએ કોઈ પણ પ્રકારની અત્યાર સુધીમાં અમને રજૂઆત કરેલ નથી આ પ્રકારની. અને જો એને રજૂઆત કરી હોત તો અમે વેલ એની પહેલા પણ આનો નિર્ણય કરી શક્યા હોત, પણ આજરોજ સીધું આવેદનથી તેઓ રજૂઆત કરવા આવ્યા હતા. અને તેમ છતાં પણ જે આવેદનમાં તેઓએ મુદ્દા મુખ્યત્વે લખ્યા છે કે પચાસ પૈસાથી વધારે સેસ લેવામાં આવે છે. એકચ્યુઅલી બે હજાર ચૌદ કે પંદરથી યાર્ડના કાયદામાંથી શાકભાજી નિયંત્રણમાંથી નીકળી ગયેલ છે અને ત્યારથી સેસ ફી વસૂલવામાં નથી આવતી, પરંતુ યાર્ડની અંદર જો તેઓ લે વેચ માટે આવે અને યાર્ડના પ્રિમાઇસીસનો ઉપયોગ કરે તો તેની અડધા ટકાથી લઈ અને બે બે ટકા સુધી યાર્ડના પાવર્સ છે કે એનો યુઝર ચાર્જ લઈ શકે. અને આપણે એ લોકો પચાસ પૈસા લખે છે, પરંતુ આપણે છેલ્લા એક વર્ષથી પચાસ પૈસાવાળો એક રૂપિયો કરેલ છે અને હાલ એક રૂપિયા મુજબ તેની વસૂલાત કરવામાં આવે છે. અને એમ છતાં પણ તેઓની અન્ય જે કંઈ રજૂઆત હશે તે તમે તે અમે યોગ્ય બોર્ડ ચેરમેન અને બોર્ડમાં નિર્ણય કરી અને થતું યોગ્ય થઈ શકે એટલું હશે તે પ્રમાણે કાયદા અનુસાર કરશું.
અત્યારે આજે બકાલા માર્કેટના અમુક હોલસેલ બધા વેપારીઓ, સૌથી પહેલા તો આ કોઈ ખેડૂતનો વિરોધ નથી. ખેડૂત જે ભાવ વેચે છે ને એ ભાવે જ આ લોકો લેવા તૈયાર છે. આ લોકોની લડાઈ આખી અલગ છે. અહીંયાના સ્થાનિક ચેરમેનની, અહીંના બોડીની, જે યાર્ડના બોડી છે એની અને વેપારીઓની. ખેડૂત તો એનો જે ભાવ વેચીને જાય છે ને એ ભાવથી આ લોકોને સંતોષ છે. હવે કહેવાનો મતલબ એમ છે કે વચ્ચે દલાલ જે રાખતા હતા ને એ દલાલને હટાવી અને અંદર અત્યારે ડાયરેક્ટ છૂટા બેસે છે ને એ છૂટા પાસેથી માલ રોજ અલગ અલગ ભાવે લેવો પડે છે. અને એ લોકો એમ કહે છે ને કે ભાઈ અમારે આઠાના કે રૂપિયો એ ભરવાનો હોય, એ એનો જે કેરેટ પ્રમાણે જે હમણાં ભાઈ કીધું પચાસ રૂપિયા ને સો રૂપિયા આ ભરવું પડે છે, તો એ વાતથી અમુક આ મારો નોલેજ બહારની વાત છે, પણ આ લોકોએ મને સાથે રહેવાનું કીધું એટલે મેં થોડુંક સાંભળ્યું તો મને ખબર પડી. હવે બીજા નંબરમાં કે એ લોકો જે હોલસેલ ભાવે વેચવાનું કહે છે તો એમાંય પચીસ ત્રીસ લગાડે છે, પછી એ જ વસ્તુ આપણા એરિયા સુધી પહોંચતા પહોંચતા રેકડી હલાવીને આવતા હોય તો એ લોકો એમાં દસ વીસ રૂપિયા વધારે છે. પણ યાર્ડમાંથી રોજે રોજનો ભાવ આ લોકોને દેવો જોઈએ, આ લોકો પાસેથી રોજે રોજનો ભાવ આ લોકોએ જ પ્રેસ મીડિયાના માધ્યમથી બહાર પાડવો જોઈએ, જેથી કરીને પબ્લિકને ખબર પડે કે આ ભાવે લેવાનું હોય છે. કારણ કે કોર્પોરેશન અમુક જગ્યાએ એક જગ્યાએ ઊભી હોય છે તો કોર્પોરેશન વાળા ઊભા નથી રહેવા દેતા. તો એક જગ્યાએ હું જોઉં છું કે એક ચણિયા ચોળી પથારા વાળો પંદરસો બે હજાર ના વેચતો હોય તો શોરૂમ વાળા ફરિયાદ કરે, બરાબર છે. એટલે ઓલો પથારા વાળા બે હજાર ના ચણિયા ચોળી વેચતા હોય તો બે હજાર ના કોર્પોરેશન ને વેચવા નથી દેવા. કોના કહેવાથી? શોરૂમ ના કહેવાથી. અને એ જ ચણિયા ચોળી શોરૂમમાં પાંચ હજાર ના મળે છે. આ વસ્તુ છે, સમજાય છે? રેકડિયું વાળા રેકડિયું લઈને ઉભા રહે છે, જરા ભૂલ કરે છે તો રેકડિયું લઈ જાય છે, પાંચ હજાર ને પાંચસો ને સાતસો ને દંડ આપે છે. એવી જ રીતે અહીંના લોકોએ અમુક નિયમ બનાવવા જોઈએ. અત્યારે કોઈ સંતોષકારક જવાબ દીધો નથી. જો સોમવારે અમને સંતોષકારક જવાબ નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે જે કરવાનું હશે ને કરશી. અને આમાં પબ્લિક માટે પણ અમારે મહેનત કરવી પડશે ને, અમે પબ્લિક માટે પણ મહેનત કરશી. પબ્લિક નારાજ થઈને એવું કોઈ કામ અમે કરશી નહીં.